હું રાજુ મિસ્ત્રી, પ્રમુખ, વિશ્વકર્મા સમાજ, ગિરનાર દરવાજા, Junagadh. સૌને મારા જય વિશ્વકર્મા, જય માતાજી. આજે અમદાવાદમાં ખૂબ જ ગોઝારી ઘટના બની છે, જેમાં આશરે પોણા ત્રણસોથી પણ વધારે સભ્યોએ જીવ ગુમાવ્યા છે, માનવ જીવ ગુમાવ્યા છે. એમાં નાના બાળકોથી માંડીને વૃદ્ધો પણ આવી ગયા. આમાં પણ આપણા વિશ્વકર્મા વંશજોના પંદરથી પણ વધારે સભ્યોએ પણ જીવ ગુમાવ્યો છે. આજે એ વિચારીને પણ કલ્પના થાય કરી શકીએ, હૈયું આપણું કંપી ઉઠે એવી આ ઘટના બની છે કે અગિયારસો સેલ્સિયસ તાપમાનમાં એ જીવોને કેવી વેદના થઈ હશે અને એને જીવ ગુમાવ્યો. તો આ તકે આપણે બીજું શું કરી શકીએ? અમદાવાદમાં કુણાલભાઈ ગજ્જર આ દુર્ઘટનાગ્રસ્ત લોકો માટે ખૂબ જ સારી સેવા કરી રહ્યા છે. ધન્યવાદ એમની જનતાને કે સેવા માટે આવા સપૂતો આપણા સમાજમાં છે. આ તકે કુદરતને કહેવાનું મન થાય છે કે ક્યાં તારે ખજાને ખોટ હતી ભાઈ, તને થોડી કંઈ લાજ ન આવી? આ કુમળા બાળકો, આ પરિવારને તે ચંદ સેકન્ડોમાં ભડથું કરી નાખ્યા, પરિવારથી વિખૂટા કરી નાખ્યા. તું કેમ આટલો બધો નિષ્ઠુર છે? છતાં પણ બે હાથ જોડીને તને વિનવું છું કે આ સભ્યોને, આ જીવાત્માને તું તારા ચરણોમાં વાસ કરાવજે અને મોક્ષ ગતિને પ્રાપ્ત કરાવજે. આ તકે આ જેણે પોતાનો પરિવારના સભ્યો ગુમાવ્યા છે એ પરિવારને પ્રભુ સાંત્વના આપે અને આમાંથી બહાર નીકળવાની સૌને શક્તિ આપે. ફરી સૌને જય વિશ્વકર્મા, જય માતાજી.